BHAVNAGAR શહેરના વડવા ખડીયા કુવા બહુચર માતાજીના મંદિરે માગશર સુદ બીજ નિમિત્તે માતાજીના અખંડ આનંદ ગરબાની ધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું. હર શિયાળે બહુચર માતાજીના મંદિરે રસ રોટલીના પ્રસાદીની અનોખી પરંપરા યથાવત છે, ત્યારે આપણા ભાવેણામાં પણ ઠેર ઠેર લાખો શ્રદ્ધાળુઓની અનંત શ્રદ્ધા અને આસ્થાના પ્રતીક સમાન બહુચરાજી મંદિરો આવેલા છે. જે પૈકીના પૌરાણિક એવા શહેરના વડવા ખડીયા કુવા બહુચરાજી માતાજીના મંદિરે તારીખ ત્રણ ડિસેમ્બર માગશર સુદ બીજ નિમિત્તે માતાજીના અખંડ આનંદ ગરબાની ધૂનનું આયોજન કરીને આ મહાપર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. જેમાં વહેલી સવારે વડવા ખડીયા કુવા બહુચર માતાજીના મંદિરે સોલંકી પરિવાર દ્વારા માતાજીને નયનરમ્ય શણગાર કરવામાં આવ્યો હતો. તેમજ સવારે નવ કલાકે દીપ પ્રાગટ્ય દ્વારા માતાજીના અખંડ આનંદ ગરબાની ધૂનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. બપોરે માતાજીને રસ રોટલીનો વિશેષ ભોગ ધરાવવામાં આવ્યો હતો અને સાંજે સાડા સાત કલાકે માતાજીનો ગોગ પૂરવામાં આવ્યો હતો. આમ માતાજીને અખંડ આનંદ ગરબાની ધૂન, બપોરે માતાજીનો વિશેષ રસ રોટલીનો પ્રસાદ, માતાજીનો ગોગ તેમજ આરતી સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં માઈ ભક્તોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને માતાજીના દિવ્ય દર્શન તથા પ્રસાદીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.